નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણાના આંબલીયાસણ રેલવે સ્ટેશન બન્યું જીવનું જોખમ. આંબલિયાસણ રેલવે સ્ટેશન સાથે વેપારીઓનું મોટું મથક. અહીં ચાલીસ ગામોના હજારો લોકોની રોજબરોજની આવન જાવન. રેલવે સ્ટેશન નજીક નથી અંડરબ્રિજ કે નથી ઓવરબ્રિજ. મુસાફરો અને વિદ્યાર્થીઓ જીવના જોખમે ઓળંગી રહ્યા છે રેલવે લાઈનો. સ્થાનિકોની અનેક રજૂઆતો છતાં રેલવે તંત્ર નિષ્ક્રિય. આ આ છે દેશનો વિકાસ, જે લોકોની સમસ્યાઓ વધારે છે. વિકાસને નામે સરકાર કરી રહી છે સરમુખત્યારશાહી. દેશની લોકશાહીમાં વ્યવસ્થા લોકો માટે હોય, ફક્ત સરકાર માટે નહીં. Report by Mahendrasinh Solanki. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.